નમસ્કાર મિત્રો, આજે મારી કાઠિયાવાડી સિરીઝનો ત્રીજો દિવસ છે. થર્ડ ડેના હું બનાવું છું કાઠિયાવાડી ઢોકળીનું શાક, જે ચણાના લોટમાંથી આપણે બનાવવામાં આવે છે આ ઢોકળી. આ ઢોકળી ખૂબ જ સરસ બને છે અને તમને બધાને બહુ મજા આવશે. તમે બધા એકવાર તો પ્લીઝ જરૂર ટ્રાય કરજો. મારી રિક્વેસ્ટ છે કે મેં જેટલી કાઠિયાવાડી રેસીપી શેર કરું છું તો એ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે ફ્રેન્ડ્સ,
તો ચલો હવે આપણે ઢોકળીની તૈયારી કરશું. મેં છાશ એડ કરી છે, 2 ગ્લાસ જેવી, 2થી 3 ગ્લાસ જેવી છાશ એડ કરી છે. થોડું આપણે પાણી એડ કરશું, છાશ થોડી ખાટી છે એટલે પાણી એડ કર્યું છે આપણે. આપણે આમાં બધા મસાલા એડ કરવાના છે. મેં 1 ચમચી હિંગ લીધી છે, ચમચી હળદર છે, ચમચી જેવું ધાણા જીરું પાવડર લીધું છે, ચમચી મીઠું એડ કર્યું છે, 1 ચમચી અજમો એડ કરવાનો છે. અજમાનો ટેસ્ટ ઢોકળીમાં બહુ સરસ આવે છે. થોડી મેં કોથમીરની ભાજી, ધાણા ભાજી એડ કરી છે. થોડું જે આપણે લાલ મરચું, આ જે લસણવાળું અને લાલ મરચું પાવડરની પેસ્ટ આપણે બનાવીએ છીએ, ફ્રીજમાં હું સ્ટોર કરું છું, એ મરચું આપણે એડ કરશું. આ ઢોકળી તમે ખાલી શાક માટે નહીં, એમનામ બી બનાવી શકો છો. તમારે ક્યારે બી ગેસ્ટ ઘરે આવ્યા હોય તો સાઈડમાં તમે સબ્જીની સાથે આ કંઈક સાઈડમાં ડીશ બનાવવા માંગતા હોય તો તમે આ ડીશ બનાવી શકો છો. આ ઢોકળી અત્યારે તો સબ્જી બનાવવાની છું એટલે, બાકી તમે જો સાઈડમાં બનાવવું હોય તો તમે આમાં ડુંગળી એડ કરી શકો છો, લીલા મરચાં એડ કરી શકો છો, વેજીટેબલ્સ એડ કરી શકો છો અને સાઈડમાં એમનામ જમવામાં બહુ મજા આવે છે. આ હવે ઢોકળી ઉકળે છે આપણી, ત્યાં સુધી આપણે બધા મસાલાની તૈયારી કરી લેશું. અહીંયા મેં 3 લવિંગ લીધા છે, એક નાનો ટુકડો બાદિયાનો લીધો છે, એક નાનો ટુકડો તજનો લીધો છે. બહુ ખડા મસાલા નથી લેવાના, થોડાક જ લેવાના છે. 3 મોટી કળી લસણની છે અને નાનો ટુકડો આદુ લીધું છે, એક ટુકડા જેવું. મીડિયમ સાઇઝની નહીં પણ સોરી મોટી મેં ડુંગળી લીધી છે અને આપણે લાલ મરચું લસણની જે પેસ્ટ બનાવીએ છીએ એ પેસ્ટ લીધી છે. હવે આપણે આનો પાવડર બનાવી લેશું. લવિંગ, તજ અને બાદિયાનો પાવડર બનાવી લેશું. આવી રીતે ઝીણો પાવડર કરી લેવાનો છે અને હવે આપણે આદુ અને લસણની પેસ્ટ બનાવશું. ડુંગળીને આપણે એકદમ ઝીણી સમારવાની છે, એટલે હું પછી ચોપરમાં જ હું ચોપ કરી લઉં છું. ઝીણી આપણે એકદમ કરવાની છે.
જો આવી રીતે એકદમ ઝીણી આપણે ચોપ કરવાની રહેશે. આપણા બધા મસાલા તૈયાર થઈ ગયા છે. આપણે હવે આમાં ચટણી બનાવી લેશું. પાણી એડ કરશું થોડું. અડધી ચમચી હળદર એડ કરી છે. 1 ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે. સ્મૂથ પેસ્ટ બનાવી લેશું આપણે. આપણું આંધણ ઘણું ઉકળી ગયું છે. હવે ઉકળતામાં જ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. આપણે લોટ એડ કરતા જવાનું છે અને વેલણની મદદથી આપણે ચલાવતા જવાનું છે. કન્ટિન્યુ ચલાવવાનું છે. આ બધો લોટ આપણે એડ કરી લેશું. 3 મોટા ચમચા જેવો મેં લોટ એડ કર્યો છે. જો તમે આમાં બહુ વધારે લોટ એડ નથી કરવાનો, આપણે ઢીલી રાખવાની છે. 1 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરશું આપણે. પછી એકદમ હલાવી લેવાનું છે આપણે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને ઢાંકી દેશું. હવે ઢોકળી બફાય ત્યાં સુધીમાં આપણે આ બે થાળી ઊંધી રાખી દીધી છે અને આપણે તેલ અપ્લાય કરી દઈશું બરોબર. હવે આપણી ઢોકળી બરોબર બફાઈ ગઈ છે. હવે બે થાળીમાં આપણે આવી રીતે ઢોકળીનો આ લોટ છે એ રાખી દઈશું. આ જે તપેલીમાં ઢોકળીમાં જે સાઈડમાં બધું ચોઈટું છે એ આપણે જવા નથી દેવાનું. એમાં પાણી એડ કરીને આનું આપણે બધું સાઈડનું છે એ બધું નીકાળીને આપણે આનો રસો બનાવવાનો છે. રસો, જાડો રસો બનાવવાનો છે. હવે તેલવાળા હાથ કરવાના છે આપણે, તેલવાળા હાથ કરવાના છે અને આવી રીતે બંને આપણે થાળીમાં ઢોકળી હાથથી દબાવી લેશું આપણે.
આ ગરમ બહુ લાગે, પણ તોય ગરમ ગરમમાં જેટલી આપણે ઢોકળી બરોબર પાડશું, ગરમ ગરમમાં આપણે આવી રીતે કરશું તો ઢોકળી સરસ બનશે. ઠંડી થઈ જશે પછી ઢોકળી વળશે નહીં. હવે આપણે વેલણમાં વચ્ચે તેલ આવી રીતે લગાવીને આપણે આને વણી લેશું. ધીરે ધીરે વણવાનું છે. હવે આપણે ઢોકળીના શેપમાં આપણે ઢોકળી કટ કરી લેશું. હવે આપણે શાકની તૈયારી કરી લેશું. મેં તેલ લીધું છે, 3 ટેબલ સ્પૂન જેવું તેલ લીધું છે. હવે આપણે એમાં લસણ અને આદુની પેસ્ટ એડ કરશું. તેલ ગરમ સરસ થઈ ગયું છે. સાથે સાથે આપણે ડુંગળી બી એડ કરી દઈશું. હવે જે આપણે મરચાંની પેસ્ટ બનાવી છે એ બી એડ કરી દઈશું. આપણું શાક સરસ સતળાઈ ગયું છે. હવે આપણે થોડુંક આ મસાલાનું જે પાણી છે એ એડ કરી દઈશું. આપણે આ 5 મિનિટ માટે સાતળશું. જો આપણી ઢોકળી પાતળી અને એકદમ લીસી ટાઈપની થઈ છે. જો આવી ઢોકળી બનાવવાની, બહુ સરસ ઢોકળી બને. આમાં વેજીટેબલવાળી તમે સાઈડ ડીશ બનાવો તો બી આવી ઢોકળી બહુ સરસ લાગે છે. હવે આપણે ઢોકળી એડ કરી લીધી છે. હવે આપણું શાક એકદમ બરોબર સાતળાઈ ગયું છે. હવે આપણે પાણી એડ કરશું. જો તમે જોઈ શકો છો, જે તપેલીમાં આપણે ઢોકળી બાફી છે એનું જ મેં સાઈડમાંથી બધું બાફેલી ઢોકળી કાઢીને પાણીનો રસો કર્યો છે. હવે એ આપણે આમાં એડ કરવાનો છે.
આપણું શાક હવે રેડી છે. આને 5 મિનિટ માટે ખાલી ઉકાળવાનું છે. હવે આ જે પાવડર આપણે બનાવ્યો છે એ હવે ઉપર જ એડ કરવાનો રહેશે. આપણે ધાણા ભાજી બી એડ કરી છે થોડી. આપણું ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. હવે એક બાઉલમાં આપણે સર્વ કરી લેશું.
આ રીતે ટેસ્ટી સાદું કાઠિયાવાડી ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જમવા માટે આ શાક જોડે રોટલી, રોટલા અને આપણે પીળા ભાત બનાવીએ છીએ, ઘીવાળા તજ લવિંગ નાખીને વઘાર કરવામાં આવે છે, એ ભાત જોડે સર્વ કરી શકો છો. આ રેસીપી જો તમને ગમી હોય તો લાઇક, શેર જરૂર કરજો. આવી જ વધારે કાઠિયાવાડી રેસીપી જોવા માટે, જાણવા માટે AshashaktiRasoi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હવે આપણે મળીશું DAY-4 નવી રેસીપી સાથે. Thank you.